સાબરકાંઠાના હિંમતનગરમાં હુડાના વિરોધમાં આજે અગિયાર ગામના સરપંચો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હિંમતનગર શહેરમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન હિંમતનગરના અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારબાદ તાજેતરમાં હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકો અને ખેડૂતોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્રથમ તબક્કે જાહેર સભા યોજી હુડા થકી થતા ગેરલાભ અને લાભ વિશે જાહેર સભા થકી ચર્ચાઓ કરવામાં આવી હતી અને ત્યારબાદ લેખિત આવેદનપત્ર આપી સાથે જ ગ્રામ્ય સ્થળે ગ્રામસભાઓ યોજી ગ્રામસભામાં સંમતિ સદાયેલ ઠરાવની નકલો સાથે જિલ્લા કલેક્ટરને હુડા સંકલન સમિતિ અને અગિયાર ગામના સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જો કે આવેદનપત્ર આપી હુડા હદ કરવામાં આવે તેમજ હુડા સમાવિષ્ટ વિસ્તારમાં જે જમીન કપાતમાં જાય તેઓની વળતર આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ માનનીય સાબરકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને અમારે અગિયારે અગિયાર ગામના સરપંચશ્રીઓ અને અન્ય આગેવાનોએ રૂબરૂ મળી એક આવેદનપત્ર હુડા બાબતે આપ્યું હતું કે સાહેબ, આ યોજનાની અહીંયા જરૂર નથી, તો એ બાબતે ઘટતી કાર્યવાહી કરવા માટે માન્ય કલેક્ટર સાહેબ શ્રીને રૂબરૂ મળી અમે લોકોએ રજૂઆત કરી છે કે સાહેબ, અમારી પાસે ઠોસ કારણો છે અને જે પણ કારણો અમે સાહેબ જોડે ચર્ચા કરી છે, સાહેબે અમને પોઝિટિવલી સાંભળ્યા છે અને અમારો અવાજ સરકાર સુધી પહોંચાડવાની એમને વાત કરી છે. આ સિવાય સરપંચોની જોડે એક એક બીજો પણ લેટર આપવામાં આવ્યો છે કે જે સરપંચશ્રીઓને જોડે હુડા બાબતે પહેલા ચર્ચા કરવામાં આવી હતી તેનો ખુલાસો પણ આજે સરપંચશ્રીઓએ કલેક્ટર સાહેબશ્રી અને આરએસી સાહેબ બંનેને પહોંચાડ્યો છે કે અમારી જોડે આ હુડા બાબતની ભૂતકાળમાં કોઈ પણ પ્રકારની ચર્ચા કરવામાં આવેલી નથી અને હવે ભવિષ્ય આ બાબતે આપ કોઈ પણ વિચારીને સરપંચશ્રી વિશે બોલવાનું ટાળશો અને સરપંચોનું વ્યક્તિગત નામ લેશો નહીં એવી વિનંતી પણ કરી છે. આગામી કાર્યક્રમમાં આવતીકાલથી વાંધા અરજીઓનો કાર્યક્રમ ચાલુ થાય છે. આજે સરપંચશ્રીઓએ પોતાની ગ્રામસભાની ઠરાવની કોપી અને અન્ય જે પણ એમના વાંધા હતા એ રજૂ કર્યા છે. આવતીકાલથી વ્યક્તિગત ખેડૂતો વાંધાઓ આપવા માટે પોતાની જે પણ પદ્ધતિથી અહીંયાથી નક્કી કરેલી છે એ પદ્ધતિ મુજબ એઓ લોકો પોતે અહીંયા આવીને વાંધાઓ આપશે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.